વડોદરા શહેર ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં સમાવિષ્ટ વિસ્તારમાં આવેલા દ્વારકેશ સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણીને લઈને અનેક વખત ફરિયાદો કર્યા છતાં યોગ્ય નિકાલ ન આવતા સ્થાનિક લોકોએ કોંગ્રેસના નગરસેવક બાળુ સુર્વેને રજૂઆત કરી. ચોમાસાની ઋતુ શરૂ થતાં જ વડોદરા શહેરમાં ઠેર ઠેર દૂષિત પાણીની સમસ્યા ઉદ્ભવી હોય ત્યારે વડોદરા શહેર ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં સમાવિષ્ટ વિસ્તારમાં આવેલા દ્વારકેશ સોસાયટી પાસે છેલ્લા છ મહિનાથી વધુ સમયથી દૂષિત અને ગંદુ પાણીની સમસ્યાથી ત્રસ્ત થઈ ગયા છે. સ્થાનિક લોકો અનેક વખત ઓનલાઈન અને લેખિત રજૂઆત કરવા છતાં સમાચાર સમ- સમસ્યાનું નિરાકરણ ન આવતા સ્થાનિક લોકોએ વોર્ડ નંબર તેરના કોંગ્રેસના નગરસેવકને રજૂઆત કરી હતી. કોંગ્રેસના નગરસેવક બાળુભાઈ સુર્વે અનેક વખત સભામાં રજૂઆત કરી છતાં તંત્ર આ સમસ્યાનું કોઈ નિરાકરણ લાવ્યું નથી. ત્યારે સ્થાનિક લોકોએ કોંગ્રેસના નગરસેવક બાળુ સુર્વેને રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે કોંગ્રેસના નગરસેવકે તંત્ર સામે આકરા પ્રહાર કર્યા હતા.
ગંદુ પાણી આવે છે અને બહુ જ ધીમું પાણી આવે છે. અડધો કલાક તો પાણી એટલું બધું ગંદુ આવે છે કે અમારે એને યુઝ કરવું કે નહીં એની સમજ નથી પડતી. અને પાણીમાં આમ કાળા ને કાળા ગટ્ટા આવે છે અને જીવાત આવે છે. અને મારા ઘરમાં તો મારો બાબો ને મારા વહુ તો બીમાર પણ પડી ગયા હતા પાણી પીવાથી.
શું નામ?
એટલે માંડ છેલ્લે છેલ્લે જ્યારે પાણી જવાનું હોય ત્યારે જરા ચોખ્ખું પાણી આવે છે.
કયો વિસ્તાર છે?
હા.
વિસ્તાર કયો વિસ્તાર
વિસ્તાર આપણે ડોંગરે.
હે?
નામ તમારું નામ?
નિમિષા પારેખ.
બરાબર. શું?
અમારા વિસ્તારમાં ડોંગરે મહારાજ સ્કૂલની બાજુમાં દ્વારકેશ સ્કૂલ સોસાયટી છેલ્લા મહિનાથી કારુનું ગંદુ પાણી આવે છે.
નવાપુરા દ્વારકેશ ત્યાં પીવાનું પાણી લગભગ મહિનાથી એટલું બધું ખરાબ આવે છે અને ધીમું પણ આવે છે.
પાંચ છ મહિના અગાઉ પણ આપના માધ્યમથી અમે રજૂઆત કરી હતી અને તમે જોશો કે એટલા અંદર જીવડા પણ આવે છે, કારું પાણી આવે છે અને વીસ પચીસ ત્રીસ મિનિટ તક કારુનું ગંદુ પાણી આવે છે.
અડધો કલાક પાણી તો એટલું બધું ગંદુ આવે છે કે એનો ઉપયોગ નથી થઈ શકતો અમારાથી. આમ કાળા કાળા ગટ્ટા ગટ્ટા આવે છે અંદર અને જીવાત આવે છે. એના લીધે અમારા ઘરના વ્યક્તિઓ પણ બીમાર પડી ગયા હતા અને નાના નાના બાળકો છે એ પણ બીમાર થઈ જાય
પાણી જવા દેવું પડે. આજે અમારા બેન છે સ્મિતાબેન, એમનો બાબો પણ બીમાર છે, એ પોતે પણ બીમાર હતા. અને બાજુમાં સૌથી આ લાઇનનું જે પાણી છે જે દ્વારકેશ સ્કૂલ સોસાયટીમાં આવે છે, એ જ પાણી બાજુમાં ડોંગરે મહારાજ સ્કૂલ જે પ્રાથમિક સ્કૂલ છે, સાતસોથી સાડી સાતસો બાળકો એ સ્કૂલમાં ભણે છે ને આ જ પાણી એમના સંપમાં એ જ પાણી જતું હોય છે.
અને પાણી બહુ જ ધીમું આવે છે. પછીથી આવે છે તો થોડુંક ચોખ્ખું આવે છે, એનો ઉપયોગ નથી.
ને કાલ ઉઠીને રોગચાળો વધારે, તમે વડોદરા શહેરમાં રોગચાળો શરૂઆત થઈ ગઈ છે, તમે ઠેર ઠેર જગ્યાએ જોઈ શકો છો. ને એ જ રોગચાળો આ સ્કૂલમાં આવી જાય, બાળકો આટલા ભણતા હોય, બધાને મુશ્કેલીમાં પડી જાય. એટલે અમારી એવી અગાઉ પણ એ જ રજૂઆત કરતા હતા કે બાજુમાં સ્કૂલ છે, અહીં સોસાયટી છે, ઘણા સમયથી ગંદુ પાણી આવે છે, તો એનો એનો વહેલી તકે નિકાલ કરવો જોઈએ. પણ તમે જોઈ શકો કેટલા દિવસથી રજૂઆત કરવા છતાં અમારા ભાઈ વારંવાર રજૂઆતો કરી કરી આવે છે, વોર્ડ ઓફિસમાં લખી આવે છે, અમે રજૂઆતો કરી પણ કોઈ જાતની કામગીરી નહીં થતી. કોઈ હજુ કામ સુદ્ધા ગટર ચેક કરવા બી સુદ્ધા કોઈ આવ્યા નથી. અને કે પાણીની લાઈન કાપવાની હોય, સ્કાયરિંગ સ્કાવરિંગ કરવાનું હોય, એ કોઈ પણ યોગ્ય રીતે કામગીરી ન કરવાના લીધે પ્રી મોન્સૂનના પહેલાં જે ગટરો હોય, જે ડિસિલિંગથી સફાઈ કરવાની હોય, એ કામગીરી ન કરવાના લીધે આખા વિસ્તારમાં ઠેર ઠેર નવાપુરા કહાર મોહલ્લામાં ગંદુ પાણી આવે છે, મધુવન સોસાયટીમાં આવે છે, નવાપુરા રાજરત્ન સોસાયટીમાં આવે છે, અંસારી મોહલ્લામાં આવે છે, પથ્થર ગેટ આવે છે અને આ બેઠક મંદિર બાજુમાં ત્યાં પણ કાળું ગંદુ પાણી આવે છે. તમે કરવા હું કોઈ જાતની યોગ્ય રીતે પ્રી મોન્સૂનની કામગીરી નથી કરતા, એના લીધે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે, આખા વિસ્તારમાં ગંદુ પાણી આવે છે. ટૂંક સમયની અંદર આનો વહેલી તકે નિકાલ કરવામાં નહીં આવે. અમુક અમુક જગ્યા માણસો મૂક્યા છે, પણ આટલી બધી જગ્યા કામો કેવી રીતે કરશો? કોન્ટ્રાક્ટરને પૂછીએ તો કે માણસો જ નથી, એક જગ્યા લગાવી દીધા છે તો બીજી જગ્યા શું કરવાનું? છોડી દેવાના, કામગીરી નહીં કરવાની. જે બાજુમાં સ્કૂલ છે, બાળકોને કોઈ બીમાર પડી જાય, આ ઘરમાં દરેકના ઘરમાં બીમાર છે લોકો, નાના નાના બાળકો હોય, એટલે વહેલી તકે આ કામગીરી નહીં કરવામાં આવે તો વિસ્તારના લોકોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરે.